હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવું કંકોડાનું શાક બનાવીશું જે બે ત્રણ દિવસ સુધી બગડતું નથી અને બહુ ટેસ્ટી આ શાક બને છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. કંકોડાનું શાક બનાવવા માટે મેં પાંચસો ગ્રામ કંકોડા લીધા છે. તેને આ રીતે ઊભી ચીરીમાં સમારી લીધા છે અને મેં કંકોડાને છોલ્યા નથી. જો તમારે છોલીને સમારવા હોય તો છોલીને પણ સમારી શકાય. હવે એક કઢાઈમાં સાત આઠ ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં મેં અહીંયા પંદરથી વીસ જેટલી લસણની કળીને આ રીતે ટુકડામાં સમારી લીધું છે. લસણ જરાક વધારે એડ કરવાનું તો ટેસ્ટ સરસ આવશે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે બે ચપટી જેટલી હિંગ એડ કરવાની અને લસણના ટુકડા એડ કરી દેવાના. લસણના ટુકડાને અડધી મિનિટ જેવું તેલમાં સાંતળવાનું, જેથી ટેસ્ટ સરસ આવે. ગેસની આંચ મેં ધીમી જ રાખી છે. તો જો આ રીતે કંકોડાનું શાક કોરું બનાવીશું ને તો બહુ ટેસ્ટી લાગશે. એવું નથી હોતું કે ગ્રેવીવાળા શાક જ ટેસ્ટી હોય કે જેમાં ડુંગળી ટામેટાનો ઉપયોગ થતો હોય. આ રીતે કોરા શાક ઓછા મસાલામાં બનાવશો ને તો પણ ટેસ્ટી લાગશે. તો કંકોડાને એડ કરીને સરસ મિક્સ કરી લેવાનું બધી જ વસ્તુને અને હવે ઢાંકણ ઢાંકીને ચાર પાંચ મિનિટ ધીમી આંચે શાકને થવા દઈશું. તો પાંચ મિનિટ પછી સરસ અહીંયા કંકોડા અર્ધ કચરા ચડી ગયા છે. તો હવે તેમાં મીઠું એડ કરવાનું. તો એક ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. આમાં બીજા કોઈ વધારાના મસાલા એડ કરવાની જરૂર નથી પડતી. બહુ જ ઓછા મસાલામાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. હવે પાછું ઢાંકણ ઢાંકીને બીજી ત્રણ ચાર મિનિટ થવા દઈશું. તો બીજી ચાર મિનિટ પછી સરસ અહીંયા કંકોડા ચડી ગયા છે. તો ભાંગી જોવાનું, જો ચડ્યા હોય ને તો તેમાં મસાલો કરી લેવાનો. તો જો આ રીતે તબેથાની મદદથી ભાંગી લેવાનું તો એકદમ ઇઝીલી ભાંગી જાય છે. તો હવે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં બે ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી હળદર પાવડર એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. બસ, આનાથી વધારે કોઈ જ મસાલા એડ નહીં કરવાના, તો પણ આ શાક એકદમ ટેસ્ટી લાગશે. આ શાક શીતળા સાતમના પણ બધા બનાવીને ખાતા હોય છે, કેમ કે આ શાક બે ત્રણ દિવસ સુધી બગડતું નથી. જરૂર લાગે તો તેલ એડ કરી લેવાનું અને પાછું ઢાંકીને ત્રણ ચાર મિનિટ થવા દઈશું. તો ત્રણ ચાર મિનિટ પછી કંકોડા સરસ નીચેથી કડક થવા માંડ્યા છે. તો હવે આપણે આ શાકને ચાર પાંચ મિનિટ કોરા ઢાંક્યા વગર જ ધીમી આંચે થવા દેવાનું. તો જો આ રીતે ચાર પાંચ મિનિટ પછી સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ છૂટું છૂટું શાક બન્યું છે.
તો એકદમ ટેસ્ટી અને એકદમ સરસ કોરું પણ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો મેં ખીચડી, કઢી અને રોટલી પણ બનાવી લીધી છે આ શાક સાથે. તો એકદમ ટેસ્ટી કંકોડાનું કોરું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.